ગીર સોમનાથના ત્રીસ ગામડાઓને પર્યાવરણની રીતે સંવેદનશીલ જાહેર કરવાની વિચારણાને લઈને ગીર ગઢડા તાલુકામાં પ્રચંડ વિરોધ ઉઠ્યો છે. સ્થાનિક લોકો, પંચાયતો અને તાલુકા પંચાયતો સરકારના નિર્ણયને લઈ સીધો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે અનેક વર્ષોથી ગીર જંગલના સિંહને લઈ જંગલ વિભાગ સાથે વાર તહેવારે અણબનાવ બનતા રહે છે. સ્થાનિકોનો આરોપ છે કે વન વિભાગ દ્વારા ખેડૂતોને અમાનુષી દંડ ફટકારવામાં આવે છે, તો બીજી બાજુ જંગલ અને ગામડાની હદ નક્કી ન કરવાથી લોકો મૂંઝવણમાં મુકાયા છે. ગીર ગઢડાના પંચાયત સભ્યો પણ કહી રહ્યા છે કે વર્ષોથી વિકાસથી વંચિત તાલુકો ગણાતા ગીર ગઢડામાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થતા સમગ્ર વિસ્તાર વધુ પછાત બનશે. તો બીજી બાજુ લોકોના સીધા વિરોધને જોતા કેટલાક નેતાઓ લોકોની વહારે આવ્યા છે. ઇકોના ચેરમેન દિલીપ સંઘાણીએ કેન્દ્ર સરકારની વિચારણાના નિર્ણયને વખોડ્યો. તેમણે કહ્યું કે આઝાદી વખતે ચાલીસ કરોડની દેશની વસ્તી હતી, જે એકસો ચાલીસ કરોડ થઈ છે. આવા સમયે જંગલી પ્રાણીઓ માટે કામ કરવું તે પાગલપણું છે. તેમણે એટલે સુધી કહ્યું કે વન્ય પ્રાણીઓનું દેશના વિકાસમાં કોઈ જ યોગદાન હોતું નથી. બીજી બાજુ રાજ્યના વનમંત્રી મુળુભાઈ બેરા સરકારના બચાવમાં આવ્યા. તેમણે કહ્યું કે સિંહના સંવર્ધન માટે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરાયો છે. જો કે આ મુદ્દે સ્થાનિકો સાથે રાજ્ય સરકાર ચર્ચા કરવા તૈયાર છે. તો વિસાવદરના ધારાસભ્ય હર્ષદ રીબડિયાએ પણ ખેડૂતોનું સમર્થન કર્યું. તેમણે કહ્યું કે ખેડૂત સિંહને ખૂબ જ પ્રેમ કરે છે. સિંહ તો ખેડૂતનો મિત્ર છે અને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થવાથી ખેડૂતોને નુકસાન થશે. તો દિગ્ગજ નેતાઓ આ વિરુદ્ધમાં આવ્યા છે. મહત્વનું છે કે સિંહને લઈને અનેક પ્રતિક્રિયાઓ અલગ અલગ આપવામાં આવી રહી છે. પહેલી વખત કેન્દ્ર સરકારના નિર્ણયનો ખુલ્લી રીતે વિરોધ થઈ રહ્યો છે. મહત્વનું છે કે ગીર સોમનાથના ત્રીસ ગામડાઓને પર્યાવરણની રીતે સંવેદનશીલ જાહેર કરવાની વિચારણાને લઈને હવે ગીર ગઢડા તાલુકામાં પ્રચંડ વિરોધ ઉઠ્યો છે. સ્થાનિક લોકો, પંચાયતો અને તાલુકા પંચાયતો સરકારના નિર્ણયને લઈને સીધો જ ખુલ્લી રીતે વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે અનેક વર્ષોથી ગીર જંગલના સિંહને લઈ જંગલ વિભાગ સાથે વાર તહેવારે અણબનાવ બનતા રહે છે. સ્થાનિકોનો આરોપ છે કે વન વિભાગ દ્વારા ખેડૂતોને અમાનુષી દંડ ફટકારવામાં આવે છે, તો બીજી બાજુ જંગલ અને ગામડાની હદ નક્કી ન હોવાથી લોકો પણ મૂંઝવણમાં મુકાયા છે. કેમ કે જંગલ અને ગામડા વચ્ચેની જે હદ હોય છે તે જ
ગીરના સિંહનું સંવર્ધન કરવું જોઈએ કે માનવતાનું? ગીર જ્યારે ઓગણીસો સુડતાલીસમાં ગીરમાં જે સિંહોની સંખ્યા હતી કે અત્યારે વધી ગઈ છે, તો દેશમાં ચાલીસ કરોડની વસ્તી હતી આઝાદી વખતે, આજે દોઢસો કરોડ કરતાં વધારે છે. તો માનવતા પ્રત્યે વધારે ધ્યાન દેવું જોઈએ કે જંગલી પ્રાણીઓ પ્રત્યે? માનવ દેશના વિકાસ માટે ઉપયોગી થાય છે, કોઈ સિંહ દેશના વિકાસ માટે ઉપયોગી નથી.
રાજ્ય સરકારે દરખાસ્ત ભારત સરકારને કરી, એના કારણે જે કોઈ લોકોને કંઈ જે સામાન્ય રજૂઆતો ગયા વખતે હતી, આની પહેલા જ્યારે sensitive zone, eco sensitive zone જાહેર કર્યો ત્યારે જે ગામો હતા એકદમ ઓછા હતા, એકસો વીસ ગામ. એને બદલે આપણે એમાં પણ વધારો કર્યો. ખાસ કરીને સિંહના.